D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ તાલુકાના કુકડ વસાહત સ્મશાનને જોડતો કાચો માર્ગ હોય નગરજનોને ભારે આપદા પડી રહી છે. ખાસ કરીને અગ્નિ સંસ્કાર માટે જતા ડાઘુઓને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ગામમાં મૃત્યુ થયું હોય અને સ્મશાને જતા નગરજનો આ કાચા માર્ગને કારણે મુશ્કેલી વેઠી રહ્યા છે. ત્યારે મૃતદેહને લઈને જતા ટ્રેક્ટર પણ ફસાઈ જતું હોય છે. ત્યારે ટ્રેક્ટરમાં લઈ સ્મશાને જતા નગરજનોનું ટ્રેક્ટર માર્ગ વચ્ચે જ ફસાઈ ગયું હતું, જેથી ગામમાંથી બીજું ટ્રેક્ટર મંગાવી મહા મુસીબતે મૃતદેહ મૂકેલું ટ્રેક્ટર બહાર કાઢવામાં આવ્યું હતું. વારંવાર આ તકલીફથી હેરાન પરેશાન થઈ ઉઠેલા નગરજનોએ લાગતા વળગતા તંત્ર તેમજ સરકાર આ બાબતે જરૂરી ધ્યાન આપી માર્ગનું નિર્માણ કરે તેવી માંગ ડભોઈ તાલુકાના કુકડ ગામના વસાહતીઓ કરી રહ્યા છે.
ઊભો રહેવા દે, પછી ઉતાર. થોડુંક બરે તું ધીરવારીને ઉતાર, પછી આમ ઉતાર. થોડુંક આપણે એમ પેલી બાજુ ઉપર પછી ઉતારીએ.
અમે છેલ્લા પાંત્રીસ વર્ષથી કુકડ વસાહતમાં અ, નર્મદા અસરગ્રસ્ત જાહેર થતાં અમે પુ- પુનઃ વસાહત કરેલ છે. અમને અ, આ કુકડ ગામમાંથી સ્મશાન જવાના રસ્તા જવા સ્મશાન સુધી જવા માટે રસ્તો આજ દિન સુધી બનાવેલ નથી. આ બાબતે અમે વારંવાર આ બાબતે જાણ કરવા છતાં અમને કોઈ પણ પ્રકારની સુવિધા મળેલ નથી.
કેવી રીતે લઈ જાવ?
હાલમાં અમે બે ટ્રેક્ટર દોરીને અમે સ્મશાન વિધિ કરવા માટે લાશને લઈ જઈએ છીએ.
બે ટ્રેક્ટર બંને ફોર વ્હીલ ટ્રેક્ટર લઈને જવું પડે.
વઢવાણાથી મંગાવે છે.
અમે બે ફોરવર્ડ બે ટ્રેક્ટર જોડીને અમે સ્મશાન વિધિ માટે લાશને લઈ જઈએ છીએ.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે અમારે મેં કુકડ ગામમાંથી સ્મશાન સુધીનો રસ્તો બનાવે એવી અમારી માંગ છે.
વારંવાર
આ બાબતે આ- આ બાબતે અમે વારંવાર જાણ કરેલો હોવા છતાં અમારે રસ્તાને કોઈ પણ એનું સોલ્યુશન લાવતા નથી.
એટલે બાકી અમે કઈ સુધી આટલું બધું અમે કરી
જે
અમારે સ્મશાન કુકડ જૂના ગામથી દોઢ કિલોમીટર જેવો અંદર ખેતરોમાં છે રસ્તો, જે કાદવ કીચડ ખાડાવાળો છે, જે ત્રણ ત્રણ ચાર ફૂટ જેટલા ખાડા છે. તો અમારે ટ્રેક્ટર દ્વારા અંદર લઈ જવો પણ એટલી મુશ્કેલી છે. તો આજે અમારે મરણ થયું છે, તો એમાં એક ટ્રેક્ટર બોલાવ્યું તો એ ફસાયું, એના માટે બીજું બોલાવ્યું, તો અમારે ખર્ચો કરાવીને જે સગવડ છે તો કરાવી છે, ના હોય તો અમે કેવી રીતે કરાવે? એટલે માણસ જીવતા છે તે સુખ નથી, પણ મરે તો અમારે શાંતિથી લઈ જવાય એવી રસ્તા માટે અમારે મંજૂરી છે. તો જે તે સરકારને અમારે નિવારણ વહેલી તકે લાવે એટલી અમારે નમ્ર વિનંતી છે.